તો સુરત, વાપી, વડોદરા, અમદાવાદ, મોરબી, બનાસકાંઠા, રાજકોટ, જામનગર, જ્યાં પણ તમે જોબ કરતા હોય, એક મોટો પ્રોબ્લેમ છે કે તમારી પાસે ટાઈમ નથી ઓફિસ પરથી જઈ બેંક પર જવાનો અથવા કોઈ એજન્ટની ઓફિસ પર જવાનો. તમારે પૈસાની જરૂર હોય ને તો પણ તમે ઓફિસના ટાઈમ પર અથવા ઘરે બેઠા પ્રોસેસ કરી શકો છો, એ પણ ફ્રીમાં. કઈ રીતે સમજીએ. સૌથી પહેલા તમારા WhatsApp number save કરવાનો છે, તેના પર હાઈ લખીને મેસેજ કરવાનો છે. તમારી ભાષા પસંદ કરવાની છે ગુજરાતી અને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરવાનું છે. ત્યાં તમે લાસ્ટમાં જે કંપની બતાવશે તેના પર તમે પ્રોસેસ કરી શકો છો. ફાયદાની વાત કરું ને તો એ બિલકુલ ફ્રી છે, 100% ડિજિટલ પ્રોસેસ છે. મતલબ કોઈ પણ તમારે એડવાન્સ ચાર્જ કે એડવાન્સ ફી કે કન્સલ્ટિંગ ફી નથી આપવાની. તો આ તમારે ફાયદાની વાત છે. અને મોટા ફાયદાની વાત કરું ને તે તમારા ટાઈમે, તમારા સમયે, ગમે ત્યારે પ્રોસેસ કરી શકો છો બિલકુલ ફ્રીમાં. જો તમારે જરૂર હોય તો આજે જ Apply કરો અને સારી લાગી હોય તો ફ્રેન્ડ સર્કલને જરૂર શેર કરો. આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરો.